સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા બીયુસી સર્ટિફિકેટ ન રાખનારો સામે ફરી લાલ આંખ કરાઈ છે, જેમાં બીયુસી વિનાની એકસો ને પિસ્તાલીસ હોસ્પિટલ અને વરાછા તથા અડાજણની દુકાનોને પણ સીલ કરવામાં આવી હતી. બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ એટલે કે બીયુસી તથા ફાયર સેફ્ટી વગરની મિલકતો સામે શરૂ કરવામાં આવેલી આક્રમક ઝુંબેશમાં પહેલા જ દિવસે જ પાલિકાના ફાયર વિભાગે મોટા વરાછામાં એકસો સિત્તેર દુકાનો તથા અડાજણમાં છન્નું દુકાનો સીલ કરી દીધી છે. અભિયાન અંતર્ગત એકસો પિસ્તાલીસ હોસ્પિટલમાં પણ કાર્યવાહી કરાઈ છે. જોકે હાલની સ્થિતિને ધ્યાનમાં રાખી હાલ પાર્શિયલી કમ્પ્લીટ સીલિંગ કરાયું છે. શુક્રવારે પાલિકા કમિશનર ગાંધીનગરની સમીક્ષા બેઠકમાં સમરી સાથે હાજર રહેશે. શહેરમાં કુલ એકસો ચુમ્મોતેર હોસ્પિટલો પરવાનગી વગર જ ચાલી રહી હોવાનો રિપોર્ટ રજૂ કરવામાં આવશે. અગાઉ કોવિડ હોસ્પિટલોમાં આગની ઘટનાઓ સામે આવતા હાઈકોર્ટમાં થયેલી રીટ પિટિશનને ધ્યાનમાં રાખીને ઓગણત્રીસમી નવેમ્બરે આવી મિલકતોને તાકીદે સીલ મારવા સૂચના અપાઈ હતી. ત્રેવીસમી ડિસેમ્બરે કોર્ટમાં સંભવત કાર્યવાહી મુદ્દે સુનાવણી થશે, ત્યારે પાલિકાએ મોટા પાયે સીલ કાર્યવાહી શરૂ કરી હતી. પાલિકાએ કહ્યું કે શહેરમાં આવી પાંચસો છ્યાસી મિલકતો છે, જેમાં આગામી પાંચ દિવસ સુધી સીલિંગની કાર્યવાહી કરાશે. સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં એકવીસ, કતારગામ ઝોનમાં સત્તાવીસ, વરાછા ઝોનમાં વીસ, વરાછા ઝોન બીમાં બાર, લિંબાયત ઝોનમાં એકવીસ, ઉધના ઝોનમાં સાડત્રીસ, રાંદેર ઝોનમાં સાત હોસ્પિટલનું સીલ કરાય છે. તો મોટા વરાછા ટીપી ચોવીસ એફપી એકતાલીસ સ્થિત રાધિકા એમપીટીમાં શોપિંગ સેન્ટર પાસે બીયુસી ન હોવાથી બિલ્ડિંગની એકસો સિત્તેર દુકાનોને સીલ મારી દેવામાં આવ્યા હતા. આ સાથે ટીપી ચૌદ અડાજણમાં એફપી એકમાંથી પ્લોટના સ્કારલેટ શોપિંગ સેન્ટરમાં ગ્રાઉન્ડ ફ્લોરની અડતાલીસ તથા પ્રથમ માળની અડતાલીસ દુકાનો મળી છન્નું દુકાનો સીલ કરવામાં આવી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.